ધર્મની રક્ષા કરવાનું કામ એ સંતો મહંતોનું હોય છે, પણ સરખેજ ભારતીય આશ્રમમાં વિવાદ એટલો વધ્યો કે ગુરુ શિષ્ય એકબીજાના દુશ્મન બની ગયા. મહામંડલેશ્વર હરિહરાનંદ બાપુ અને ઋષિ ભારતી બાપુ સામસામે આવી ગયા છે. ઋષિ ભારતી બાપુ સામે ગેરવહીવટના આક્ષેપો થયા છે અને હરિહરાનંદ બાપુએ કહ્યું, ઋષિ ભારતી બાપુને મારા શિષ્ય તરીકે બરખાસ્ત કર્યા. મહામંડલેશ્વર હરિહરાનંદે નોટિસ પણ જાહેર કરી છે. ઋષિ ભારતી બાપુ અને વિશ્વેશ્વરી ભારતી બાપુ આશ્રમમાંથી મુક્ત છે. અમારી સંસ્થાના નામે તેમની સાથે લેવડ દેવડ ન કરવી, કોઈ વ્યવહાર કરશે તો અમારી જવાબદારી નહીં રહે. ગુરુ શિષ્યની પરંપરામાંથી તેમને મુક્તિ આપવામાં આવી છે. અને આ જ વિવાદને લઈ ઋષિ ભારતી બાપુએ પણ નિવેદન આપ્યું છે કે મને બદનામ કરવાના પ્રયાસો થઈ રહ્યા છે, શિષ્ય સવાયો ન થાય તે માટે આ પ્રયાસ છે. ગેરવહીવટના આરોપ સામે ઋષિ ભારતી બાપુએ એ પણ કહ્યું કે વર્ષ 2021થી 24 સુધીનું બધું જ મેં જમા કરાવ્યું છે, તમે કઈ રીતે કહી શકો કે ગેરવહીવટ થયો? ઋષિ ભારતી બાપુ અને વિશ્વેશ્વરી માતાના રૂમની તપાસ કરવામાં આવી, જ્યારે વળાંક આવ્યો, જીન્સ ટી શર્ટ સહિતના મોડર્ન કપડાં અને અનેક રમકડા પણ મળી આવ્યા છે. એટલે સરખેજ ભારતી આશ્રમમાં સંપત્તિનો વિવાદ હાલ વકર્યો છે. મોહમાયાથી પરે સંત સમાજ હોય છે, અહીંયા ચિત્ર કંઈક અલગ છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.